સ્ટેડિયમ પેનલની મુલાકાત લઈ રહ્યા છે. આજે એક પ્રોગ્રામનું આયોજન સ્ટેડિયમ પેનલ દ્વારા કરવામાં આવ્યું છે. બે પરિવારના સભ્યો વચ્ચે લાલભાઈ કોન્ટ્રાક્ટરમાં ખૂબ જ રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણા જોડે કિરીટભાઈ દેસાઈ છે, વર્ષોથી લાલભાઈ સ્ટેડિયમ સાથે જોડાયેલા છે અને આ વખતે તો સ્ટેડિયમ પેનલના ખૂબ જ મોટા પાયે સમર્થકમાં છો. કિરીટભાઈ, શું લાગી રહ્યું છે આ વખતે સ્ટેડિયમ પેનલનું જોર અને સામે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર, એક જ પરિવારના બંને પેનલોનું ઊભા રાખવામાં આવ્યા છે? તમે શું માનો છો આ વખતે?
સ્ટેડિયમ પેનલ એ 25 વર્ષથી આ સંસ્થાનો વહીવટ સંભાળે છે. દાતાશ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરે આજ દિન સુધી આ સંસ્થાનો વહીવટ સુપેરે ચલાવ્યો છે અને ઉત્તરોત્તર આ સંસ્થાની પ્રગતિ કરી છે. હેમંતભાઈ કોન્ટ્રાક્ટર બી એ સ્ટેડિયમ પેનલના જ એક અંગ હતા, પરંતુ આકસ્મિક એમનું અવસાન થવાથી પાછો કાર્યભાર કનૈયાભાઈએ સંભાળ્યો અને સ્ટેડિયમ પેનલ જે અવિરતપણે ચાલતી આવી છે, એ સ્ટેડિયમ પેનલની અંદર આજે બી 30માંથી 27 મેમ્બરો સ્ટેડિયમ પેનલની પડખે છે. સામે નવી પેનલ બની છે, એને કયા કારણ થઈ, કયા મોટિવથી બનાવી છે એ એમનો પ્રશ્ન છે. અમે ફક્ત ને ફક્ત સ્ટેડિયમ પેનલના વિકાસને અને સ્ટેડિયમના સભાસદો અને સ્ટેડિયમના સભ્યોને કઈ રીતે સારામાં સારો સંતોષ આપી શકીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી શકીએ અને એમને પૂરતું આયોજન કરીને કઈ રીતે વધારે આનંદ અને પ્રમોદ કરાવી શકીએ, એ માટેની અમારી તૈયારી હંમેશા રહી છે.
કિરીટભાઈ, સામે પક્ષનો એવો આક્ષેપ છે કે કનૈયાભાઈ તો કઠપૂતળી છે, ખાલી સ્ટેડિયમ પેનલ ઊભી કરી દીધી છે, પડદા પાછળના ખેલાડીઓ બીજા છે. તમે શું કહો છો આ વિશે?
25 વર્ષથી આ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમનો શ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર વહીવટ કરતા આવ્યા છે અને 25 વર્ષથી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર જ પેનલ નક્કી કરે છે. આજે બી આ પેનલ જે કંઈ નક્કી થઈ છે એ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરના નેજા હેઠળ થઈ છે, એમના આશીર્વાદથી થઈ છે અને એમની અનુમતિથી થઈ છે.
છેલ્લા 3 વર્ષથી તો સામે પેનલના ઉમેદવાર હતા જે હેમંતભાઈ, તેઓ આ કારભાર સંભાળતા હતા અને એમનું કહેવું છે કે ભૂતકાળમાં કૌભાંડો પણ ખૂબ જ થયા છે અને એફડી બાબતે પણ તેઓ કંઈ ચર્ચા કરવા માંગતા હતા.
ભૂતકાળમાં કૌભાંડો થયા હોય એવો આક્ષેપ આજ દિન સુધી કોઈ દિવસ કોઈ પણ જગ્યાએ સ્ટેડિયમ પેનલના કાર્યકર્તાઓ કે કરતા હર્તાઓ પર થયો નથી. સવાલ એફડીનો છે તો સંસ્થાનો વહીવટ જ્યારથી આ સંભાળે છે અને જે કમિટીની અંદર કાર્યક્ષમ અને મયંક દેસાઈ જેવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જ્યારે છે, તો એ પૈસાનો ટોટલ વહીવટ ટ્રેઝરર કરતા હોય છે અને ટ્રેઝરરને આભારી હોય છે. મયંકભાઈએ ટ્રેઝરર તરીકે 99.99% પૈસા ડિજિટલ પેમેન્ટથી કરવાનું નક્કી કર્યું છે. તો આટલો કાર્યક્ષમ અને આટલો પારદર્શક વહીવટ તમે કોની પાસે હોઈ શકે? તો હું એવું માનું છું કે જે કમિટી જે વહીવટ કરે છે, જે કામો કરે છે, એ પારદર્શિતા લાવીને તમે હજુ કલ્પી નહીં શકો. છેલ્લા 3 વર્ષમાં આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધાર્યું, તો એમની ઈચ્છા હતી કે આપણે મેન્ટેનન્સ વધારવું જોઈએ, તો પણ અમે સભાસદોના હિતમાં મેન્ટેનન્સ વધાર્યું નથી અને 3 વર્ષથી આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કર્યા પછી બી એ જ મેન્ટેનન્સની સાથે અમે આ ક્લબનો વહીવટ કરી રહ્યા છે.
કિરીટભાઈ, સામે પક્ષનો એવો આક્ષેપ છે કે અહીં રણજી ટ્રોફી, આઈપીએલ મેચો પણ નથી લાવતા, પરંતુ સરકાર જોડે તો ખાલી માથાકૂટ કરીને પરત થઈ જાય છે. ઘણી વાર્તાઓ થાય છે, પરંતુ સારી મેચો સુરત લાલભાઈ સ્ટેડિયમ પર રમાડવામાં નથી આવતી.
આપ અગર કદાચ તમે પાછલો ઇતિહાસ જુઓ તો જે તમારે 15 વર્ષ પહેલાં અને આજના તમે ક્રિકેટના સમયને જુઓ તો ઘણી બધી ટુર્નામેન્ટો અને ઘણી બધી ક્રિકેટની તમારે ઇન્ટરનેશનલ વિમેન્સ બી અહીંયા રમાઈ ગઈ છે ટુર્નામેન્ટ. આવા તો ઘણા મુસ્તાક અલી રમાઈ, દરેકે દરેક ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગના આઈપીએલના ખેલાડીઓ અહીંયા પ્રેક્ટિસ માટે બી આવી ગયા છે. એટલે ક્રિકેટનું આયોજન તો અહીં વધ્યું જ છે. એટલે કોઈ એવું કહેતું હોય કે ભાઈ ક્રિકેટ અહીંયા નથી રમાતું, હા, આઈપીએલ અને એ જે રમવાની વ્યવસ્થા એ આખી જીસીએ અને બીસીસીઆઈની નોર્મ્સની વસ્તુ છે. આઈપીએલની ટીમ જ્યારે પોતાનું સ્ટેડિયમ નક્કી કરતી હોય અને આપણી પાસે ખરેખર એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર જો કદાચ કોઈ સૌથી જરૂરિયાતની વસ્તુ હોય તો મીડિયા પેવેલિયન, કે જેની અંદર આપણે મીડિયા અને એના પેવેલિયનના બોક્સના જરૂરિયાત હોય તો એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે તૈયાર થવા જઈ રહ્યું છે. બહુ ખૂબ જ નજીવા ટૂંક સમયમાં એ થઈ જાય પછી જે તમારે પૂરતા ક્રિકેટ સ્ટેડિયમની જે રિક્વાયરમેન્ટ એ ફૂલફિલ થઈ જશે અને ત્યાર પછી તમને અગમ્ય અને ઉમદા કક્ષાની ક્રિકેટ મેચો અહીં જોવા મળશે, એની ચોક્કસ પણ હું સ્ટેડિયમ પેનલ વતી તમને ખાતરી આપું છું.
ઘણા વર્ષોથી તમે આ લાલભાઈ કોન્ટ્રાક્ટર સાથે જોડાયા છો, સ્ટેડિયમ જોડે. આ વખતે આટલી બધી રસાકસી અને પ્રચાર માધ્યમ પણ લાખો રૂપિયા ખર્ચીને બંને પેનલો કરી રહી છે, શા માટે? એવું તો શું છે લાલભાઈ સ્ટેડિયમમાં કે આટલું બધું પ્રચાર કરવું પડે? આટલા બધા ઉદ્યોગપતિઓ, મહારથીઓ આપે સામે પક્ષ પણ છે અને આ પક્ષમાં પણ છે, તો શા માટે આટલી બધી કરવું પડે?
સંસ્થાનો વહીવટ સુપેરે સારો ચાલતો હોય અને જ્યારે સંસ્થાની અંદર આપણને એક ઇજ્જત મળતી હોય, એક તમારી પ્રતિષ્ઠાનો એ આવતો હોય, તો સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ પ્રેરાઈને, સમાજમાં બે જ વ્યક્તિની વ્યાખ્યા છે, એક પૈસા માટે અને એક પ્રતિષ્ઠા માટે. પૈસા થઈ જાય માટે અહીં લોકો પ્રતિષ્ઠા મેળવી સારી રીતે કામ કરી પોતાની સમાજમાં સારી એ થાય. અને જ્યારે સંસ્થાનો આટલો બહોળો વિકાસ થતો હોય તો દરેક સભ્યોને પોતાને બી એવું હોય કે અમારા સમાજનો એક આગેવાન કે એક વ્યક્તિ પ્રતિનિધિત્વ કરે અને અમારા સમાજના, તો એ રીતે જુદા જુદા દરેક સમાજના લોકો અહીં આવે છે અને કનૈયાભાઈ દરેક સમાજને પ્રતિનિધિત્વ આપી જુદા જુદા ક્ષેત્રના, જુદા જુદા સમાજના, આ ભિન્ન તમે બધા લોકોનો સમન્વય કરીને એક સારી ટીમ બનાવીને અત્યારે લોકોની વચ્ચે ઉપસ્થિત થયા છે કે જે પ્રકારે અમે વહીવટ કર્યો છે અને જે પ્રકારે અમે વહીવટ કરવા માગીએ છીએ, તો આ અમારા નીવડેલા ઉમદા સભાસદો ઉમેદવારોને આપ જંગી બહુમતી જીવાડો તો આપણે જીતાડો તો અત્યાર પછી આ સ્ટેડિયમને આપણે ઊંચાઈની પરાકાષ્ઠાએ લઈ જઈએ, એકમાત્ર ભાવનાથી કનૈયાભાઈ એકદમ સક્ષમ ટીમમાં ઉતારી છે. સામે પક્ષે આપણે કઈ રીતે એ લોકોએ ટીમ બનાવી છે, પરંતુ 30માંથી 27 અહીંયા છે, 3 ત્યાં કેમ છે એ પ્રશ્ન તમે મારા કરતાં એમને પૂછો તો તમને વધારે ખ્યાલ આવશે. એનો જવાબ એ જ આપી શકે, હું નહીં આપી શકું.
આ હતા કિરીટભાઈ દેસાઈ. તેમનું કહેવું છે કે આ વખતે પરિવર્તન પેનલનું ખૂબ જ જોર ચાલશે અને સ્ટેડિયમ પેનલ ખૂબ જ જંગી બહુમતીથી જીતશે. કેમેરામેન જાગૃત સાથે વહાબ બેલીમ.